હરી ભજાવિન જાત હૈ, હરી ભજાવિન જાત હૈ, આયુષ ઈશરદાસ. હરી ભજાવિન જાત હૈ, આયુષ ઈશરદાસ. મન મરે માયા મરે મર મર જાય શરીર. અરે મન મરે માયા મરે મર મર જાય શરીર. આશા તૃષ્ણા એક નામ રે, આશા તૃષ્ણા નામ રે. આવું કહ ગય દાસ કબીર. રામ ઝરૂખે બેઠ કે ભાઈ, અરે સબકા મુજરા લેત. જૈસી जिनकी સાકરી, હરિ વૈસા ઉનકો દેત. એ જૈસી जिनकी સાકરી, જૈસી जिनकी સાકરી, હરિ વૈસા ઉનકો દે. અજ કઠણ ચોટ છે કાળની ને મરણ મોટે રોમા.
કંઈક રાણા ને કંઈક રાજીયા, ઓ સખી, કંઈક રાણા ને કંઈક રાજીયા, એ છોડી હાલ્યા રે સંસાર, એ મેલી હાલ્યા રે સંસાર, એ તે હરિનો રસ પીજીએ પીજીએ, એ તે આરામ રસ પીજીએ. કઠોણ કોટ છે, કઠોણ કોટ છે, કાળની ને મરણ મોટે રોમા. કંઈક રાણા ને કંઈક રાજીયા, કંઈક રાણા ને કંઈક રાજીયા, એ મેલી હાલ્યા રે સંસાર, છોડી હાલ્યા રે સંસાર, એ તે આરામ રસ પીજીએ આપણે, એ તે આરામ રસ પીજીએ. સંસાર ધુમાડાના, સંસાર ધુમાડાના બાસકારે અરે આવે નહીં સંસાર ધુમાડાના બાસકારે કારે આવે નહીં કો. રંગ પતંગ નો ઉડી જશે, એજી રંગ પતંગ નો ઉડી જશે. જેમાં આકડાનો તું, જેમાં આકડાનો તું, એ તે હરીનો રસ પીજીએ પીજીએ, એ તે આરામ રસ પીજીએ. કઠણ ચોટ છે કાળની ને મરણ મોટે રોમા. કઠણ ચોટ છે કાળની રે મરણ મોટે રોમા. કંઈક રાણા ને કંઈક રાજીયા, એ સખી કંઈક રાણા ને કંઈક રાજીયા, એ મેલી હાલ્યા રે સંસાર, છોડી હાલ્યા રે સંસાર. એ તે આરામ રસ પીજીએ આપણે, એ તે હરીનો રસ પીજીએ.
માલા પે સિમરું મેં પીકાના.
કેના સોરુને કેના વાસરુ રે, કેના માને રે બા, કેના સોરુને કેના
વાસરું રે કેના માને રે બા. અંતકાળ જાવું જીવને એકલું, એ સખી અંતકાળ જાવું જીવને એકલું. એ ભેળા પુણ્ય અને પાપ, ભેળા પુણ્ય અને પાપ. એ તે આરામ રસ પીજીએ પીજીએ, એ તે હરિનો રસ પીજીએ. કઠણ ચોટ છે કાળની રે, મરણ મોટે રોમા. કોઈક રાણા ને કોઈક રાજિયા, એ સખી કોઈક રાણા ને કોઈક રાજિયા. એ મેલી હાલ્યા રે સંસાર, છોડી હાલ્યા રે સંસાર. એ તે આરામ રસ પીજીએ પીજીએ, એ તે આરામ રસ પીજીએ. જય હો. માળી વીણે છે રૂડા, માળી વીણે છે રૂડા, ફૂલડા રે કલીઓ કરે છે વિચાર. માળી વીણે છે રૂડા, ફૂલડા રે કલીઓ કરે છે વિચાર. આજનો દિન રળિયામણો, એ સખી આજનો દિન રળિયામણો, એ કાલે આપણો શિર ઘાટ, કાલે આપણો શિર ઘાટ. માળી વીણે રૂડા ફૂલડા કલિયો કરે છે વિચાર. આજનો દિન રળિયામણો. આજે ફૂલડા છે એ જ્યારે પૂર્ણ રૂપે ખીલી જાય છે ત્યારે માળી આવીને એને તોડી જાય છે, કેમ કે ભગવાનને ફૂલ ચડે છે, હાર ચડે છે. કળી જે ખીલવાની બાકી હોય વિચાર કરે છે કે જ્યાં સુધી માળી ન આવે ત્યાં સુધી આપણે આનંદ કરી લ્યો, કેમ કે કાલથી તો બાપુ આપણા શિર ઘાત. એટલે જ્યાં સુધી આપણે પણ ઉપરથી તેડા નથી આવ્યા ત્યાં સુધી જે કાંઈ આનંદ છે હરિના નામ સ્મરણનો જે કાંઈ કરતા જઈએ, ઘરના કામ લેતા જઈએ પ્રભુનું નામ, એટલે જે કાંઈ કાર્ય કરતા કરતા પણ જેટલા ભગવાનના નામ લેવાય, આવા ભજન સંધ્યામાં બેસાય, એ ભાગશાળી આત્મા તો એમ કહું. સંસાર તો ધુમાડાના બાસકા છે, આમાં તો કેટલી પ્રકારના માણસો ભગવાને બનાવ્યા, દરેકને અલગ અલગ કામ સોંપ્યું છે. પણ એ કામ કરતા કરતા પણ જો આવું ભજન સંધ્યામાં આપણને બેહવાનો મોકો મળતો હોય, જેની પાછળ એના સંતાનો ભજન કરતા હોય, એ ભાગશાળીઓ. આપણે તો ઘણી જગ્યાએ અમે તો જાય અલગ અલગ જગ્યાએ, પણ જે નાના મોટી ભજનીઓ થાય છે એ આત્મા પણ ભાગશાળી, કારણ કે એની પાછળ જાગરણ તો થાય છે, પ્રભુનું નામ લેવાય છે. એટલે એ કલિયો કરે છે વિચાર, આજનો દિન રળિયામણો, એ કાલે આપણો શિર ઘાટ, એ કાલે આપણો શિર ઘાટ. એ તે હરિનો રસ પીજીએ પીજીએ, એ તે આરામ રસ પીજીએ.
ધીરો રમે છે રંગ, એ ધીરો રમે રે વાલા, ધીરો રે રમે, ધીરો રમે છે એ રમે રંગ મારે, રમે દિવસ ને રાત. એવા એ ધીરો રમે છે રંગ મેલ મારે, રમે દિવસ ને રાત. હું ને મારું મિથ્યા કરો એ ભાઈ, હું ને મારું મિથ્યા કરો, એ રમો પ્રભુની સંગાત, એ રમો પ્રભુની સંગાત. એ છોડી મત જારે મને એકલી વણજારા, ઓહો હો વણજારા, છોડી મત જારે મને એકલી રે વણજારા. જીઓ રામ, એ જીઓ રામ, મને મેલી મત જા એ પરદેશ મારે વણજારા. જીઓ વણજારા તમે, જીઓ વણજારા, જીઓ વણજારા વાલમ, જીઓ વણજારા, જીઓ વણજારા તમે, જીઓ વણજારા, જીઓ વણજારા તમે, જીઓ વણજારા.
કાયા છે કાચની પૂતળી વણજારા, ઓ જીઓ વણજારા. એ કાયા કાચની એ પૂતળી વણજારા, ઓ જીઓ વણજારા. એને ફૂટતા નહીં લાગે વાર રે વણજારા, એને ફૂટતા નહીં લાગે વાર રે વણજારા. જીઓ વણજારા તમે જીઓ વણજારા, જીઓ વણજારા વાલમ, જીઓ વણજારા વાલમ, જીઓ વણજારા તમે જીઓ વણજારા, જીઓ વણજારા, જીઓ વણજારા. સોનું જાણીને તારો, સોનું જાણીને તારો સંગ રે કર્યો મેં, સોનું જાણીને, સોનું જાણીને તારો સંગ કર્યો વણજારા, ઓ જીઓ વણજારા.
એ સોનું જાણીને તારો સંગ કર્યો વણઝારા, એ જીઓ વણઝારા મારા મારા. એ મારા કર્મે નીકળ્યો કથીર રે વણઝારા, એ મારા કર્મે નીકળ્યો કથીર રે વણઝારા, મારા કર્મે નીકળ્યો કથીર રે વણઝારા. જીઓ વણઝારા તમે જીઓ વણઝારા, જીઓ વણઝારા, જીઓ વણઝારા.